એ મારે જાવું દ્વારકા ધામ, ઘર રેઠા મેલો ને વટ જોવે છે રણછોડ રાય, પગ પાડા જાવું છે. મારે જાવું દ્વારકા ધામ, ઘર રેઠા મેલો ને. એ ડોશી ઉતાવળ રાખ ને, થેલો ભરાઈ ગયો હોય તો બારી નીકળ ને. તારા બાપ બધા માણસો હાલી હાલી નીકળી ગયા.
એ આ આવી.
લઈ દીધું બધું વસ્તુ.
એ આ લઈ લીધું.
ન્યા જઈને કાંઈ બાપતી નહીં, હાલી એકીશ નહીં તોય હારે થાસ.
એ હો.
એ હરી બાપા, મારા બાપાને મનાવો ને, મારા બાપુ ના પાડે છે દ્વારકા જવાની.
તો પણ પેલા ના પડાય ને, હાલતા ટાણીએ ના પાડવા આવો છો.
એ તમે મનાવો ને.
તારો બાપો એમ છે, અત્યારે ના પાડે છે. હાલ હું મનાવું.
હાલો.
પેલા નો ફાટક ન થવાના, અત્યારે બધા સંઘમાં હારે આવવું પડે.
બોલો, મારા દીકરા હેલખેલ કોઈ જુવાને દ્વારકા નથી આવવાના. શું કરું, મારે ડોહરિયા ભેગું જાવું જોઈએ તો ડોહરિયા ભેગું ડોહરિયા ભેગું જાવું જ જોઈએ છે. આ છોકરા મારા દીકરા હેલખેલ આયા કેમ ને એ નો સમજાણું. જો આયા હોત ને તો મને જ મજા આવે, આ ડોહરિયા ભેગી મજા નહીં આવે બાપ ના બસ. એ હાલો ને હાલો ને, તૈયાર જ સૌ તમારી જ વાટે હતો.
એટલે ત્યાં થઈ ગયો તે નીકળવાનું જ છે, પણ આ ફૂલડી બાપા અત્યારે રોન કાઢી.
શું થયું?
એન બાપા ક્યાંક ન આવવા દેવી.
હે,
અત્યારે સંઘમાં માણા તૂટે જ મજા આવે.
નો આવે મજા આવે કોઈ દી
શું કરવું બોલો, હાલતા ટાણીએ ના પાડે જ મજા આવે.
નો જ આવે.
હાલે ને ઘરે જવું સમજાવવા.
હાલો સમજાવી એમ થોડું હાલે. હાલો
સંઘમાં માણા તૂટી જાય ને એટલે મજા જ ન આવે દ્વારકા જવાની.
હાલો હાલો સમજાવી હાલો.
ફૂલડીને કાંઈ દ્વારકા જવા દેવી નથી, શાય હેઠી ન બેહે, એ ઘમાઘમ કરતી જ હોય એમ, એ ન હેઠી બે, એને નથી જવા દેવી.
એટલે સોંડા ભાઈ, લા છોડીને કેમ ના પાડે દ્વારકા આવવાની?
હા, એ હેઠી ન બે, એ ન જવા દેવી.
તો પણ પેલા ના પડાય, તને કેવાયો ત્યારે તે હા પાડી હતી.
હા પાડી હતી પણ હવે નથી આવવા દેવી. જાઓ.
એટલે આવા દે ને, સંગ તૂટી જાય છે, સંગ તૂટી જાય નો મજા આવે.
ના, એ નથી આવવા દેવી.
આનું શું કરવું? એટલે હું તારી છોડીની બધી ધ્યાન રાખીશ બસ.
ના,
એ આવા દ્યો ને શું તમે પણ
નથી આવવા દેવી.
બોલો, આ માનતા નથી, બોલ શું કરવું?
એ બાપુ પણ જવા દ્યો ને, બધાય કે છે.
તું હેઠી ન બે, એને ઘમાઘમ કરતી.
એ આવા દ્યો, એની બધી ધ્યાન હું રાખીશ, રોડે ક્યાંય નહીં જવા દઉં બસ.
જાઓ.
હાલ ત્યાં થા, આ પાડી છે કાંઈ કા ત્યાં થા ને
માન માન હા પાડી
ના જ પાડે. લે બોલ કે ન થવા દેવી. સંગ તૂટી જાય પણ મજા આવે નો જ આવે.
નો આવે. આવે નો આવે.
હાલો.
એ હાલો.
હાલો
એ બાપુ, હું જાઉં છું હો.
હા હા.
સમજો ગોબરા, કોઈની વાટે ન રહેવું.
હા, હા,
તારા ડોહા માણા અડધે પહોંચ્યા, આપણે કેદી નીકળશું પછી?
સાચી વાત, મોડું થઈ ગયું. હાલો ઝટ હાલો, કોઈને વાતે નથી રહેવું. હાલો,
પછી આપણે અહીંયા મોડું થઈ જાય છે.
સાચી વાત.
એટલે કાળિયા આ હજી નહીં તૈયાર થયો હોય બોલો. એ કાળિયા દ્વારકા આવવાનું તો હાલ ને.
હાલ ને હાલ ને, હું તારી વાટે જ હતો.
પણ કાકા તો અહીં ઊભું રહેવાનું જાપે. સમજો, બેસ બેસ જલ્દી હાલ.
અને મોટરસાયકલ ધીમું હાંકજો, મને બીક લાગે.
એ કાળિયા તારે આવવું છે? મોટરસાયકલ ધીમું નહીં હાલે, નકર હું બીજો માણા લેતો જાઉં.
ના ના, જવા દે ને, હાલ ને, હાલશે તો.
હા તો એમ બે જા ને ભાઈ, મફતમાં એક તો લઈ જાઉં હું. મોટરસાયકલ તો હાલ છે ઉતાવળું.
હા, જવા દે.
હાન પડે ને તો આ ચારસો કિલોમીટર કાપી નાખવું છે, દ્વારકામાં હાંજે જ પહોંચવું છે.
હા,
જો તું
એ હો.
હા લે, રોડે તો સડી ગયા.
હે શું
એ હાંભળો બધા, રોડે હાલવામાં ધ્યાન રાખવાની ખાસ.
કા
વાહન વાળા અત્યારે ફૂલે ફૂલ આવતા હોય, ઉડાડીને વ્યા જાય.
સાચી વાત હેરી બાપા હો તમે.
સાઈડે સાઈડે હાલવાનું છે અને ખાસ ધ્યાન રાખવાની છે. અને ધૂન બૂન ચાલુ કરો. હાલો.
એ આવશે રે આવશે રે દ્વારિકાથી રણછોડ આવશે રે. હાલ સુરે હાલ સુરે અમે પગ પાળા દ્વારકા હાલ સુરે.
હારવું નહીં હાલે.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. સુદામાને
સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી.
એટલે આ નુગરીના ભારતીનો નથી, બાડીનો છો.
તે સાઈડમાં રહેવું જોઈએ ને લે.
સાઈડમાં નો દીકરો ક્યાં થાય? ઊભી નો રહેતો, ઊભી નો, ઊભી જવાનો ચાલ નાખ.
બાપા, ઓય બાપા, બહુ
આમ તો જો,
મારો દીકરો કેવો લગાડીને વહી ગયો.
બહુ દુખે છે.
અરે અરે
ઓયમાં
તને કીધું તું સાઈડમાં હાલજે, સાઈડમાં હાલજે, તો રોડ વિચારે હાલે. અત્યારે વાહન વાળાનું કઈ ભરોસો નહીં. એ તું ફોન તો કર ડોક્ટર બોક્ટર ને.
હાલો કરું.
લાગી ગયું જાદુ.
આનો બાપો મને નહીં મૂકે.
સાચી વાત.
મીઠી ગઈમાં દુખે છે.
હા હાલો ડોક્ટર સાહેબ, એ અમે દ્વારકા જતા હતા ને તે મારો દીકરો આમ તો બે જણા મોટરસાયકલ લઈને આયા ને ઉડાડીને વહી ગયા મારા દીકરા સોંડા બાપાને છોડીને.
એ લાંબો ટાંબો કરી નાખ.
હા આમ જો તમે ફતેપુરના રસ્તે આવો, રોડે રોડે. હા એ જલ્દી આવજો, એક્સિડન્ટ થઈ ગયું. એ સારું હાલો.
આવે છે, આવે છે.
મારા દીકરા મારાના અત્યારે મોટરસાયકલ વાળા જોવો તો કેવા સગી ગયા, જીની ને તેની સોડિયું લગાડી દે. બોલો, બિચારી દ્વારકા હાલીને જાતી હતી, છોડીને લગાડી દીધું. હવે કેવું લગાડ્યું છે, લાય જવા દે ખાઈને કા.
ગોબરા ઘેરે ડોક્ટર આવે છે
હા, ખાવને કઈ ઉડી ન વી આવે, આવે જ છે.
અને ના પાડી હતી રોડમાં નો હાલતી નો હાલતી તોય રોડ વાસે હાલી ઉડે
સાચી વાત. નો હમ નો સમજ્યા.
ઉડાડીને વિયો ગયો. હવે કોને કેવું? ઓલો સોંડો ભાઈ મને મૂકશે ક્યાંયથી.
સાચી વાત.
ઓયમાં,
એ ડોહાને લાવવાની નથી પહેલેથી ને.
સારું નો લાયા હોત તો સારું હતું.
બહુ દુખે.
હા યાર.
હા ડોક્ટર આયા.
એ ઘડીક મૂંગી રે ને.
હા, હાલો હાલો ડોક્ટર સાહેબ, જલ્દી હાલો.
ઈ આવી ગયા તો ડોક્ટર સાહેબ.
યો હતો આવો રૂખડિયો.
સાહેબ જી ખબર કોણ હોય, ઉડાડીને વિયો ગયો.
અરે બાપ રે બાપ, શા લાગ્યું છોડી?
આ પગમાં.
જો દે
ઓયમાં.
દાદો, વાંધો તો નથી, પણ તોય તપાસ કરી લઉં.
સાહેબ ભાંગી નથી ગયો ને?
ના ના, એવું ગભરાવાની કઈ જરૂર નથી. મૂંઢમાર ખાલી લાગ્યું છે, દવા દઈ દઉં છું એટલે રેડી થઈ જાય છે, બરોબર?
તો તો વાંધો નહીં.
આલે છોડી, આ ત્રણેય ટાઈમ સોંપડી દેવાની, બરોબર?
એ ઓ.
અને તમારે હવે છે ને હાલીને જવું હોય તો તું જા, તમ તાર હાલી આય. હવે
ના ના હવે નથી જવું, આ ક્યાંક વચમાં હેરાન કરે.
સાચી વાત. હાલો પાછું વહી જવું.
હાલો પાછું વહી જવું, હવે નથી જવું.
ઉપાધિ ન કરતા, કઈ વાંધો નથી હો.
એ હા
સારું હાલો.
એ થાવ ઊભી હાલ.
ડોજી લઈ લે, હાલો દ્વારકા નથી જવું હવે,
એ ઠેલો લઈ લો.
હાલો.
હેરાન કરી નાખ્યા.